હાજી પીર વિજયની યાદમાં બારામુલ્લામાં લહેરાયો 72 ફૂટ ઊંચો ત્રિરંગો. ભારતીય સેનાએ 1965ના યુદ્ધમાં હાજીપીર ઘાટ પર મેળવેલી ઐતિહાસિક જીતની યાદમાં જમ્મુ અને કાશ્મીરમાં બારામુલ્લા જિલ્લામાં 72 ફૂટ ઊંચો રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો હતો. ગુરુવારે હાજી પીર દિવસ નિમિત્તે ઉત્તર કાશ્મીરમાં સેનાની ચિત્તા પોસ્ટ પર આયોજિત એક ગૌરવપૂર્ણ સમારોહમાં આ ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જે ભારતીય સેનાના શૌર્ય, બલિદાન અને રાષ્ટ્રીય ગૌરવનું પ્રતીક છે. આ કાર્યક્રમનું આયોજન સેનાની ડેગર ડિવિઝન દ્વારા ફ્લેગ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયાના સહયોગથી કરવામાં આવ્યું હતું. ચિનાર કોર્પ્સના કમાન્ડરે બારામુલ્લા શહેર અને ઝેલમ નદીના કિનારે આવેલી આ વ્યૂહાત્મક ચોકી પરથી તિરંગો લહેરાવ્યો હતો. હાજીપીર ઘાટની જીત ભારતીય સૈન્યના ઇતિહાસમાં એક સુવર્ણ પ્રકરણ છે અને આ સમારોહ તે વીરગાથાને શ્રદ્ધાંજલિ આપવા માટે યોજાયો હતો. આ પ્રસંગે લશ્કરી બેન્ડ દ્વારા પ્રસ્તુતિઓ અને સ્થાનિક શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જેણે વાતાવરણને સન્માન અને સમરસતાની ભાવનાથી ભરી દીધું હતું. બારામુલ્લા રાષ્ટ્રીય રાઇફલ્સના નેજા હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં નાગરિક પ્રશાસનની પ્રતિનિધિઓ અને અન્ય સુરક્ષા દળોના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉજવણીએ સશસ્ત્ર દળો અને સ્થાનિક સમુદાય વચ્ચેના અતૂટ સંબંધને વધુ મજબૂત બનાવ્યો હતો.